તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. તો જો તારીખ 28 ચોથો મહિનો 2025 ને આજે છે ગોવિંદભાઈનો બર્થડે, એટલે મારા દેરનો બર્થડે છે. તો બધા કમેન્ટમાં હેપી બર્થડે કરી નાખજો. તો અમે બધા રેડી થઈ ગયા છીએ ને અમે જઈએ છીએ બજારમાં. સદ્દુબેનને બધા જઈએ છીએ, કેમ કે સદ્દુબેનને લેવી છે ગિફ્ટ કાંઈક. તો જો કાને જો અમે જઈએ છીએ.
ગામમાં જઈશ. હાલો તમે.
તો જો સદ્દુબેન પણ અહીં રેડી થઈ ગયા છે. જવું છે ને હવે?
હા, હાલો બધા ગામમાં.
અને આજે શું છે?
મારા હસબન્ડ નો બર્થડે છે તો બધા વિશ કરી દેજો.
તો જો મમ્મી અહીં વિશુને લઈને બેઠા છે. કા મમ્મી?
હા, આપણે કઈ ગામમાં નથી જતા.
ખાલી બેઠા છે. વિશુભાઈને લઈ જવાના છે. આર્યનભાઈ ક્યારે થાય છે? કમેન્ટ કરજો, લઈ જાવ કે ન લઈ જાવ તડકાના છોકરાને આવવાનું. તો સર બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો. અમે જાવી છીએ માર્કેટમાં. હેલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ દુકાને. શ્રદ્ધાબેન કરવા મળ્યા છે ખરીદી કપડાની. જો કપડાં લે છે હજી. તો બધા બેઠા છે. પાયલબેન આવી ગયા ને બજારમાં? સારું, બધા કન્ટિન્યુ ની દુકાને સદુબેન આવી ગયા છે કાન, કેમ કે નજીક આવી ગયું છે ગણેશ ચતુર્થી.
હા.
તો જો લેવા આવી ગયા છે. હા, તો તમે બધા લાડવાની તૈયાર કરજો. અમે ડગોલા કરવા લેવા મળ્યા છે. તો હેલો મિત્રો, આપણે વી આવ્યા છીએ ગામમાંથી, ઘરે વી આવ્યા છીએ ને હવે બનાવવા મળ્યા છે રસોઈ. રસોઈમાં જો પૂરીનો લોટ બાંધી નાખ્યો છે અને પૂરી વણવા મળ્યા છે. કા આજે બર્થડે છે એટલે થોડો સારો પ્રોગ્રામ છે. લઈ આવો તમારે બધાને જમવું હોય તો. તો ચાલો આપણે ફટાફટ પૂરી વણ નાખીએ, કેમ કે 8 વાગી ગયા છે. તો જો બધા બે ગયા છે,
આમ જો આ નહીં થવું જોવું.
મોટું નથી થવું. તો જો આમનો બર્થડે છે ને તે બધાને શ્રીખંડ ખાવા બેહાડી દીધા છે.
તો વેચે આમાં તો
જો આજ પહેલી વાર બોલ્યા બર્થડે ની દી. તો જો એમ બધા વાટે સીવી જમી લે, પછી અમારે બધાને જમવાનું છે. કા મમ્મી?
હા, આપણે જમવાનું છે.
આજે અમે બર્થડે નો પ્રોગ્રામ રાખ્યો છે. આજે એક બેન નથી, કેમ કે બહાર ગામ વહી ગયા છે, નકર અમારે બધાને હારે પ્રોગ્રામ હોત. એ વૈયા ગયા છે એમના ગામડે. તો જો કાને પાયલ બેન બર્થડે હેપી બર્થડે કીધું.
મને કીધું.
તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, આપણે બેસી ગયા છીએ જમવા. બધાએ જમી લીધું છે. તો જો સદ્દુબેન બધાને પીરસે છે. કે સદ્દુબેન?
હાલો બધા જમવા. આજ પાર્ટી છે.
અહીંયા મમ્મી પણ બેસી ગયા છે. જાત જાત દિવસે મમ્મી અમારા ઘરે જમવા બેઠા છે. કા મમ્મી?
હાલો જમવા, શ્રીખંડ પૂરી.
હા, જો શ્રીખંડ પૂરી.
મમ્મી કયો જમાઈનો બર્થડે છે.
જમાઈને બર્થડે છે.
આજ જમાઈનો બર્થડે છે. અમારા વિશુભાઈ રમે છે. બધા જમી જમીને જો બેસી ગયા છે. અહીંયા પાયલબેન જમે છે. કાંઈ પાયલબેન જોરથી બોલો ને તમ તારે યુટ્યુબ વાળા લાફો નહીં મારે કાઢીને હાથ. હા, તો આપણે બેસી ગયા. જો બટેકા મઠ્ઠો ને પૂરી ને તમારે બધાને ખાવું હોય તો વી આવો. પાણી કોના કોના મોઢામાં આવી ગયું કમેન્ટ કરજો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. તો હેલો મિત્રો, જો અમે જમી કાઢીને કામ કરી દે બધા બેસી ગયા છે કાને.
હા, હાલો હવે થાકી ગઈ બહુ પાછું બેઠી.
તો જો સરદુબેન ગિફ્ટમાં છે ને મારા દેર માટે કપડાં લાવ્યા છે અને એક સોનાની વસ્તુઓ છે, પણ એ હજી સરપ્રાઈઝ છે.
તો કપડાં લાયા છે.
કા સદુ?
હા, કેટલા 30 તારીખે રજીસ્ટર
વિશુભાઈ સોનાની છે ને એક રિંગ લીધી છે, પણ એમને નથી ખબર હજી,
બદલા જૂનું છે ને બદલા છે ને.
સરદુબેનને ખબર છે. પણ હજી આપણે સરપ્રાઈઝ કોઈને દેખાડી નથી કા, કેમ કે સદ્દુએ ઉપર મૂકી દીધી છે, એ સરપ્રાઈઝ આપી દેશે સદ્દુબેન.
હા,
અને કપડાં લાવ્યા એમે, એટલે આજે અમે એમ કોઈના હારે નતા લઈ ગયા, હું સદ્દુબેન બે જ ગયા હતા, ટાબરિયા લઈ ગયા તેમને. તો બધા બે ગયા જમી કરી અને થાકી ગયા. શી ખબર શું થયું હોય, ઘડીક ગામમાં ગયા ને તોય થાય કે આ તો ઘઉં સાફ નથી કર્યા, તોય થાકી ગયા.
ગામમાં રખડી રખડી. ફોન નીચે કરો, માથું આવ્યું જ નહીં.
સમજો સમજો સમજો. બદલા બદલા કે બદલા પૂછ ને,
સમજો બધા વાળું પાણી કરીને બેસી ગયા છે. જમાઈ ગયું છે વધારે,
બદલા પૂછ, બદલા રાખવાની
હા,
મઠ્ઠો થોડોક વધારે ખવાઈ ગયો છે.
કે જાય તમારે બદલાવ.
દુકાનમાં મૂકવું ને કાઢી.
તો જો બધા બેઠા બેઠા જોવે છે કપડાં બધું કામ અમે.
મને કાર્ડ આપ્યું.
હા, તું કપડા લાવી જોતા હતા
હા, પછી અમારો વિશુ નો આવશે બર્થડે. હા, વિશુભાઈ અમારે જો ફોનમાં કાર્ટૂન જોવે છે, તમને બતાવીશ. કસુબેન શું કાંઈ નહીં, થાકી ગયા છે એમ. તો હાલો ઘડીક બેસવી પછી હોઈ જાય.
કેમ તો અત્યારે આમ ફટફટ છે બી પહેરતી ગઈ પહેરી ગઈ ફટફટ
તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. તમને પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
પહેરવા લગ્નમાં પહેરવાનું
મળીશું હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય
ગ્રામ વાળો.
સોનાનો હોય.
ચાઉનમાં.